પાસોદરામાં એકતરફી પ્રેમમાં યુવકે જે પ્રકારે યુવતીની કરપીણ હત્યા કરી નાખી છે તેને લઈને સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. યુવકના ઘાતકી કૃત્યને ચોતરફથી વખોડાઈ રહ્યો છે અને ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે. અતિ સંવેદનશીલ બનેલા આ કિસ્સામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પરિવારની મુલાકાત લેવા પહોંચ્યા હતા અને ત્યાં તેમણે પરિવારને સહાનુભૂતિ આપી તેમની દીકરીને ઝડપથી ન્યાય મળે તે માટેની હૈયા ધરપત આપી હતી.
કામરેજના પાસોદરા ખાતે એકતરફી પ્રેમમાં પાગલ યુવાને જાહેરમાં યુવતીનું ગળું કાપી હત્યા કરી નાખી હતી, જેને લઈને આ અતિ સંવેદનશીલ ઘટના લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પીડિત પરિવારની મુલાકાતે પહોંચ્યો હતો. તેઓને ઝડપી ન્યાય આપવાની ખાતરી આપી છે. અંગે હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સમગ્ર કેસમાં પોલીસ સખત મહેનત કરીને ઝડપથી ચાર્જશીટ ફાઇલ કરવા પ્રયાસ કરી રહ્યું છે. ફોરેન્સિક ટીમનો રિપોર્ટ ઝડપથી આવી જાય, મોબાઈલનું ફોરેન્સિક લેબોરેટરીમાં તપાસ કરવામાં આવી રહી છે, જેથી મજબૂત પુરાવો ભેગા કરીને પોલીસ ઝડપથી ચાર્જશીટ ફાઇલ કરીને આરોપીને એ પ્રકારની સજા કરાવે કે જે ખરેખર દાખલારૂપ બેસી શકે. આવા પ્રકારનો ન્યાય મળશે કે બીજા કોઈ યુવક આ પ્રકારનું કૃત્ય કરવાની હિંમત પણ ન કરે. વધુમાં યુવતીને ઝડપથી ન્યાય મળે તેના માટે પોલીસને કામે લગાડવામાં આવી છે. સ્પેશિયલ પ્રોસિક્યુટર પણ આપવામાં આવશે. પરિવાર જે પણ વકીલને સાથે રાખવા માંગતા હોય તેને તેઓ રાખી શકશે. તેનો તમામ ખર્ચ પણ રાજ્ય સરકાર ચૂકવશે. ઐતિહાસિક સમયની અંદર આ ચાર્જશીટ ફાઇલ કરીને આરોપીને દાખલારૂપ સજા બેસે તે પ્રકારની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે તેવું તેમ જણાવ્યું હતું. પરિવારના સભ્યોને પોલીસ સાથે થયેલી વાતચીતમાં એક ખૂબ જ ગંભીર બાબત જાણવા મળી છે. હત્યા કરનાર યુવક છેલ્લા ઘણા સમયથી યુવતીની પાછળ પડ્યો હતો અને તેને હેરાન પરેશાન કરતો હતો. આ બાબતે અમે આસપાસના પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ મળી હતી કે કેમ તે અંગે પણ તપાસ કરી, પરંતુ કોઈ પણ પ્રકારની ફરિયાદ યુવતી દ્વારા કરવામાં આવી ન હતી. આ પ્રકારની ઘટનાઓમાં રાજ્યની કોઈ પણ દીકરીએ, કોઈ પણ યુવકે અન્ય કોઈ પણ ઈસમ પાછળ પડીને હેરાન ગતિ કરતો હોય તો પોલીસનો સંપર્ક કરી લેવો ખૂબ જ ખાસ જરૂરી છે. ફરિયાદ કરનાર યુવતી અંગેની તમામ માહિતી પણ ગુપ્ત રાખવાનું આશ્વાસન ગૃહમંત્રી હર્ષ સંઘવી આપ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.